ઠીક, હવે આ ઓલા બેનો જે તપોવનમાં હતા ને એને વેન કર્યું છે, એટલે વેન પૂરું કરીએ કે ના ના natak natak તો અને આટલા બધા તમે બાકી છે કરી. આ નાટકનો એક ભાગ છે નાનકડો એવો. એના પહેલા એક નાની વાત કરી દઉં કે એક ગામ હતું અને એ ગામમાં બે છોકરા એવા હતા કે નિશાળ જ ન જાય, રખડે બે. એકનું નામ શામજીભાઈ હતું એ વખતમાં અને એકનું નામ ધનજીભાઈ હતું. હવે છોકરા રખડતા હોય પછી એને કોઈ સારી રીતે બોલાવે નહીં ને, એટલે શામજીભાઈનું નામ પાડી દીધું કે શામજીભાઈ હાબુ વાળો કે, અને ધનજીભાઈ કે ધોકા વાળો. કે ક્યાં ગયો ઓલો હાબુ વાળો, ક્યાં ગયો ઓલો ધોકા વાળો. નિશાળે જાય નહીં, રખડા કરે, બધા એને ઠપકો આપે. એના પપ્પાએ કે એલા નિશાળે જાઓ, નિશાળે જાઓ, કંઈક ભણો, બે શબ્દો કંઈક લખો, કંઈક આવડે તમને. પણ માને જ નહીં કોઈનું. ગમે એવો તડકો હોય, ટાઢ હોય, ચોરના માથાની જેમ રખડા કરે. એટલે બેને એક દિવસ લાગી આવ્યું કે હવે આ બધા આપને કીધા કરે છે, હવે આપણે આ કાકાના કરા જેવડા થયા અને હવે નિશાળમાં જાય ભૂંડા લાગશું કે એ કરતા કામે લાગી જાય કે. એટલે શામજીભાઈને ધનજીભાઈને કાંઈ આવડે તો નહીં, બીજું ભણા ગણ્યા હોય તો થોડી કંઈક વિચાર કરો તો કંઈક આવડે. એટલે શામજીભાઈ કે મારી પાસે એક આઈડિયા છે. તો કે શું છે? મને કે હાબુ વાળો કેસ બધા શામજીભાઈ સાબુ વાળો, અને ધનજીભાઈ કે મને બધા ધોકા વાળો જ કીધા કરે છે. તો આપણે બે થઈ ધોબીનો ધંધો શરૂ કરી દઈએ કે કપડાં ધોવાનો. હાવ ખોટા ખોટા હો, કાંઈ આવડતું જ નહોતું. બે નક્કી કર્યું, બે ખોટા હતા અને બે નક્કી કર્યું કે હાલો ધોબીનો ધંધો શરૂ કરી દઈએ. શામજીભાઈ ધનજીભાઈ નીકળ્યા ભાઈ, મને અવાજ કરે, સવિતા કાકી લાવો તમારી સાડી અમે ધોઈ દઈએ, એ કનુ કાકા લાવો તમારું કડિયું ધોઈ દઈએ, એ ટપુ કાકા તમારી ટોપી લાવો ધોઈ દઈએ. આમ ગામમાં નીકળ્યા. ગામ આખું એને ઓળખતું હતું કે આ બે ખોટા છે, આ ખોટે ખોટા. એમ બધા નામ દે, એ મંજુલા માસી લાવો તમારો કપડું ને એમ કરીને કીધા કરે. અને ખોટે ખોટા પાછા બધા સાંભળે એમ કે આ હા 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 કેટલા બધા કપડા આવી ગયા કે કોઈ દીધું નહોતું કાંઈ હો. બે જણા વાતો કરી, આહો કેટલા બધા કપડા આવી ગયા, હાલો હાલો ધોવા જાય કે. એટલે ખોટે ખોટા ગાંસડી બાંધે, ગાંસડી એટલે ખબર છે ને, આમ બધું ચારો બાંધે એમ. ખોટે ખોટે કે હાલો આ કેટલા બધા કપડા બાંધી ગયા, હાલો ગાંસડી બાંધો. બે જણા ખોટે ખોટે ગાંસડી બાંધે. પણ ખોટે ખોટે શામજીભાઈ કે લાવો ધનજીભાઈ મને ગાંસડી ચડાવો.
કાટો કાટો ધનજીભાઈને ગાંહડી ચડાવે. અને પછી ધનજીભાઈ કે હાલો હવે નદી આટલા બધા કપડા ક્યારે ધોઈ લેશું કે, એમ કરીને બે ઉપડે નદી બાજુ. શામજીભાઈ ખોટે ખોટો ધોકો રાખે, શામજીભાઈ ધનજીભાઈ ધોકો લઈને ચાલ્યા કરે. અને આગળ ગામની બારોબાર ગયા ને હાવ એક નેરા જેવી નેરું હતું, નેરું, ત્યાં બાવળ ને એવા ઉગેલા અને નેરા જેવી નદી હતી, હોંકળા જેવું હતું, ત્યાં કાંકરા ઉડતા, ત્યાં કઈ પાણી બાણી હતું. અને શામજીભાઈ ઓહો હો હો, કેટલું પાણી, કેવું સરસ નદીમાં હાલી જાય છે, તાજું તેલ જેવું પાણી હાલી જાય કે આ ઉતારો કે. ખોટે ખોટે ગાહડી ઉતારી, ખોટે ખોટે છોડી, ખોટે ખોટા કપડા કરીને મીંડા બોળવા. પાણી ત્યાં ક્યાં પાણી હતું, કપડાય નહોતા, કાંઈ નહોતું. ખોટે ખોટા મીંડા બોળવા, ખોટે ખોટા શામજીભાઈ ખોટે ખોટા હાબુ લગાવવા મીંડા, ધનજીભાઈ ખોટે ખોટા ધોકાવા મીંડા કપડા, પાછા શામજીભાઈ ખોટે ખોટા નીચોવા મીંડા ને આમ આમ કરીને નીચું અને ખોટે ખોટા હુકવવા લાગ્યા. ખોટે ખોટા પાછા કે હા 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 કપડા તો બધા સુકાઈ ગયા હો, કરો ભેગા. ખોટે ખોટા ભેગા મીંડા કરવા, ખોટે ખોટે ગાંસડી પાછી બાંધી, ખોટે ખોટે ઉપાડી, ખોટે ખોટા પાછા ગામમાં નીકળ્યા કે સવિતા કાકી તમારી સાડી લઈ જાઓ કે હાલો ધોવાઈ ગઈ. એમ કરે કનુ કાકા તમારી કડીઓ લઈ જાઓ, એમ કરી ગામમાં મીંડા હાથ પાડવા, પણ કોઈ સાંભળે નહીં, કારણ કે બધાને ખબર હોય આ ખોટે ખોટા જ છે આવું. એમાં એક દિવસ એવું થયું કે આ ગામમાં આંટા મારતા હતા ને, બે પોલીસ વાળા મળ્યા. હે છોકરાઓ, કોણ છો તમે? અરે ભાઈ શામજીભાઈ કે હું સાબુ વાળો છું, ધનજીભાઈ કે હું ધોકા વાળો. પણ ગામમાં રખડે રાખો છો? ના ના, અમે ધંધો કરી ધોબી નો. તો કે એમ ચાલો અમારા રાજા પાસે. કે ખોટે ખોટે એને ઉપાડ્યા ભાઈ. અને એનો રાજા કેવો ખબર છે? એક ભાંગલો તૂટલો ઓટલો હતો, ત્યાં મેલા ઘાણ જેવા કપડાં પહેરીને તલવારનું ઠૂઠું લઈને બેઠેલો. આ અમારો રાજા છે. કે રાજાજી, આ બેને અમે પકડી આવ્યા છીએ ગામમાં. રાજાએ માંડ માંડ આંખી ઉઘડી રાજાની. કોણ છો તમે? તો કે અમે ધોબી છીએ મહારાજા. આ શામજીભાઈ ના ધનજીભાઈ, આ શામજીભાઈ સાબુવાળા ના ધનજીભાઈ ધોકાવાળા. એમ મારા કપડા ધોઈ દો કે. તો મૂંઝાણા બે જણા. રાજાને કે લાવો કપડા. રાજા કે નહીં, તમે હાચા ધોબી હો તો આમને પહેરેલા કપડા ધોઈ દો કે, બીજી જોડ નથી મારી પાસે. કે રાજાને ઉપાડ્યો ભાઈ ટીંગા ટોળે કરીને. ક્યાં પેલું તાજું તેલ જેવું પાણી હાલ્યું જતું હતું ને, ત્યાં લઈ ગયા રાજાને. સુવડાવ્યો રાજા ઉપર. શામજીભાઈ ખોટે ખોટો હાબુ ઘસ્યો, ધનજીભાઈ ખોટે ખોટા ધોકા માર્યા, ખોટે ખોટો રાજાને હુકવી દીધો.
થોડેક વાર થાય એટલે કે આ હા હા, રાજાજી કપડા હુકાઈ ગયા, ઉતારો રાજાને. રાજાને ઉતાર્યો. રાજાએ એમ જોયું, અરે વાહ, બગલાની પાંખ જેવા કપડા કરી નાખ્યા હો, ઉજળા દૂધ જેવા તમે કપડા બહુ સરસ ધોયા કે હવે તમે રાજના ધોબી, બીજા કોઈના કપડા ધોવાના નથી. એ સિપાહીઓ, પોલીસ, અને ઇનામ આપો. બે પોલીસ વાળા ખોટે ખોટા ખોબો ભરે અને ખોટા ખોટા શામજીભાઈ મીંડા, લ્યો ઇનામ લ્યો, સોના મોર લ્યો. શામજીભાઈ ધનજીભાઈ ખોટે ખોટો ખોબો ધરીને ખિસ્સામાં મીંડા નાખવા, વાહ કે. અને આ જ રીતે રાજા કે તમારા રોજ કપડા ધોવાઈ ધોઈ દેવાના છે, આ જ રીતે તમને રોજ ઇનામ આપવામાં આવશે, રાજી તમે? તો કે હા અમે રાજી કે. પછી શામજીભાઈ ધનજીભાઈ ને એક દી બપોરે રાજા કહ્યું, ચાલો આપણે શિકાર કરવા જવાનું છે. શામજીભાઈ ધનજીભાઈ કે અમે પણ, હા કે તમે રાજના માણસો છો, આ બે પોલીસ વાળા, હું રાજા, આપણે સિંહનો શિકાર કરવા જવાનું છે. અને રસોડામાં કહી દો, રાજના રસોડામાં સિંહ ક્યારે આવે નક્કી નહીં, બપોર થઈ જાય, ભૂખ લાગે, ભાતા બાંધી લે, ડબરાની અંદર રાજમાંથી રાજના રસોડામાંથી ઓર્ડર આપી દો. પોલીસ વાળાએ ખોટા ખોટા ઓર્ડર આપી દીધો, ખોટા ખોટા ડબરા આવી ગયા, ભરાય ભરાઈને અને ખોટા ખોટા પાંચેય જણ ઉપડ્યા. ઓલું જો તાજ તેલ જેવું પાણી આવેલું જતું હતું ને, એને સામે કાંઠે એક બાવળિયો હતો મોટો બધો. રાજા કે અહીંયા સિંહ આવશે, ઘોર જંગલ આવી ગયું. એક બે ચાર ઝાડવા હતા, તો કે ઘોર જંગલ આવી ગયું, અહીંયા અહીંયા સિંહ આવશે, હાલો ચડો બધા ઝાડવે. બધા બાવળ ઉપર ચડ્યા. શામજીભાઈ ધનજીભાઈ કે તમે રાજના માણસો, સિંહ આવે એટલે તરત કેવું, અરે કે સિંહ આવે તમે મારી નાખે, અરે હું છું ને કે ધડાકો કરી દઈશ, સિંહ તમને કાંઈ નહીં કરે. તો એમ થતા થતા રાજા કે બપોર થયો, હવે લાવો ડબરા લાવો, કે લાવો, બપોર થયો તો રાજના ડબરા કે લાવો. એમ કરીને ખોટા ખોટા ડબરા ખોલ્યા, ખોટા ખોટા મીંડા ખાવા. હા હા હા, બહુ સરસ રાજની રસોઈ હો, બહુ. હાસે હાસો સિંહ આવ્યો એક, સાંભળી ગયો, હાવ કરી ઉપર જોયું, રાજાએ હેઠું જોયું. સિંહ કે તમે ખાવ છો તો મને ભૂખ લાગી છે. તો ત્યાં ડબરા કેવા, ત્યાં ખોટે ખોટું બધા કહેતા હતા. એટલે રાજા મીઠું ધ્રુજ મારા કે આ તો સિંહ આવે, કે મને દો ખાવા, કે મને ભૂખ લાગી છે. રાજા કે અમારી પાસે કાંઈ નથી. પોલીસ વાળા કે ના ના અમારી પાસે કાંઈ નથી. તો હમણાં તમે ડબરા ખોલતા હતા, બધા કહેતા હતા કે વાહ રાજની રસોઈ એટલે કેવું પડે, તમે આ બધું કહેતા હતા એટલે બધા મીંડા કે ના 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 ના, અરે ઓલા કોણ બે ઢીંગાઈ ગયા ઓલી ડાળીએ, કે એ તમે કોણ છો? તો કે અમે અમે આમ તો ધોબી છીએ, શામજીભાઈ ધનજીભાઈ. તો કે રાજના ધોબી છો ને પછી તમે હમણાં ખોટું બોલો છો કે હમણાં તમે ખાતા હતા ને?
શ્યામજીભાઈ ધનજીભાઈ કે અમે હાસે હાસા નથી, અમે તો ખોટા ખોટા ધોબી છીએ કે અમે ક્યાં હાજે હાસા હતા. એમ સિંહ બોલ્યો. એમ તો આવડા કોણ છે બે? કે અમે પોલીસ વાળા ખોટે ખોટા છીએ સિંહભાઈ, અમે હાજા પોલીસ નથી. તો પછી રાજા હમું જોવે, આને તો ના ના ભાઈ સિંહભાઈ, હું રાજા હું રાજા નથી, અમે ખોટા ખોટા છીએ. ત્યાં થોડીક વાર થઈ, સિંહે ચામડું કાઢી, આ માણસ નીકળ્યો અંદરથી. એ કે હું ક્યાં હાસે હાસો સિંહ છું, હું ખોટે ખોટો છું. અને પછી હેઠા ઉતર્યા, પછી બધા મીંડા ગાવા. એટલે હું સુતરિયા સાહેબ અમે બે હાસે હાસા થઈ, પણ natak ખોટે ખોટું કરવાના છીએ. natak તમે સ્કૂલમાં ને બધે કરતા છો, કરો છો ને બેનો ભાઈઓ? હા. એક પાત્રીય અભિનય છે, એક આ નાટકના પ્રકાર છે બધા, કે એક પાત્રીય અભિનય હોય એમાં એક વ્યક્તિ અભિનય કરતો હોય અને એક પાત્રનો જ અભિનય કરતો હોય. પાંચ થી સાત કે દસ મિનિટમાં જે એનું પાત્ર છે એનું આખું જે સ્ક્રિપ્ટ હોય એ અભિનય સાથે રજૂ કરે એને એક પાત્રીય અભિનય કહેવાય, જેમાં એક જ પાત્ર હોય. બીજું એક નાટકનો એવો પ્રકાર છે, તો બહુ મોટું મોટું natak હોય, એમાં ઘણા બધા પાત્રો હોય, કથા હોય, એમાં સંવાદો હોય, એને તૈયાર કરવું, આ એ તૈયાર જ કરવું પડે. એને તૈયાર કરીને પછી સ્ટેજ ઉપર આવે, સ્ટેજની સામગ્રી હોય જેને પ્રોપર્ટી કે એવું બધું શણગાર હોય natak પ્રમાણે. અને એક નાટકનો પ્રકાર છે પ્રહસન છે. કોઈક ત્રિઅંકી હોય એટલે લાંબુ natak હોય, દ્વિ એકાંકી હોય એટલે ટૂંકું natak હોય. અને આ છે પ્રહસન, એ નાટકનો પ્રકાર છે. આપણે જ્યારે natak શીખીએ ને તે આવા આવા સાદા સીધા નાટકોથી શરૂઆત કરીએ એટલે એમ આપણે આપને પાત્ર ભજવવાની ખબર પડે. આ natak એટલા માટે કરીએ છીએ કે ઇન્સ્ટન્ટ natak થાય. ઇન્સ્ટન્ટ એટલે જે તે વખતે તમે કરી શકો. આવા નાટકોનું અમે ગઈકાલે શીખ્યું કે એને રોલ પ્લે કે કે તરત પરિસ્થિતિ આપી દે, તારું પાત્ર તારું પાત્ર તારું આ, એમ કરીને પછી કે આવી બધી પરિસ્થિતિ છે, તું બસ ચૂકી ગયો છો ને તારે હવે જવાનું છે ને કોને પૂછવું ને કેવી રીતે પહોંચવું ને આવી પરિસ્થિતિ આપી દે. એમાંથી પાત્રો એમને ઊભા થાય અને એ વખતે કેવી રીતે વાત કરે છે એ જે પ્રકારનું છે એને રોલ પ્લે કે, એને એક એક રોલ નક્કી કરી દીધો હોય એ પ્રમાણે એને કરવાનું હોય. અત્યારે જે અમે કરીએ છીએ એ એક નાનક natak તો બહુ મોટું છે, પણ એમાંથી થોડોક ભાગ ટૂંકાવી ટૂંકાવીને કહીએ છીએ, જેથી તમને એમ ન થાય કે આખું natak ન કીધું. પણ એ આખું natak ભજવીએ તો એને થોડોક બહુ ઘણો સમય જાય એમ છે, પણ ટૂંકાવવાનો છતાં આખું natak છે.
જેમ આપણે એક માણસનું ચિત્ર આવડું મોટું દોરીએ અને એક આવડું દોરીએ તો એના બધા અંગો આંખો આન તેને આવી જાય તો માણસ જ લાગે. એ રીતે ટૂંકાવવાના છે. ઓમ આખું natak બરાબર છે બેનો, ભાઈઓ, બરાબર ને?
હા, આપણે તો ઓફિસે ટાઈમ આવી જઈએ. આ બધું રમણ ભમણ છે, ખુરશી અડાવડી. પછી આ મગન છે ને, એને બે ત્રણ દીથા કહી છે તું એટલે ટાઈમે આવતો જા, આ વાળી ચોળી નાખ. પટ્ટાવાળો છે પણ મારો સાહેબ થઈને રહેશે. હવે આનું કરવું હું આગળ આવશે ને એટલે કાંઈક ને કંઈક.
સાહેબ આવી ગયો, આવી ગયો સાહેબ, આવી ગયો.
જો આવ્યો આ આ મગન, મગન પેલા મારી વાત સાંભળ.
અરે આવી ગયો, આવી ગયો.
આમ જો ઉભો રાલા, મારે પેલા ચશ્મા સાફ કરી દેતો.
મને નહીં સાડે આપી દો, કરવાના છે એમ છે.
સાફ કરવાના છે. હા, તું પણ ખરો છો. બસ લાય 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 એલા. હા, તે ક્યાં સાફ કર્યા? હવે મગન, તારે છે ને રોજ મોડું થાય, તું આવું નવું કરતો રે.
હા,
તારી નોકરી કરવી છે તો પછી કંઈક ટાણે આવતો જા, ટાણે આવતો જા.
અરે સાહેબ હું મોડું નથી આવતો, તમે વેલા આવી જાઓ એમાં હું શું કરું?
એટલે આ વહેલા ન કહેવાય, આ ટાણું જ કહેવાય. અગિયાર વાગે આવવું હોય તો અગિયાર વાગે તો અમે આવી જઈએ છીએ. અગિયાર વાગે આવવું હોય તારે કઈ આવવું જોઈએ?
અરે મારે તમારે
આ સાફ સુફ કરવું હોય તો વહેલું આવવું પડે કે ન આવવું પડે?
હા વેલો, પણ તમે વેલા આવી જાઓ એનું મારે શું કરવું?
એટલે વહેલા ને અગિયાર વાગે આવી વહેલું થોડું કહેવાય.
તમે વેલો આવી. હવે સાહેબ એમાં આવવામાં છે ને ક્યારેક મુશ્કેલી આવી જતી હોય ને સાહેબ એમાં.
હું મુશ્કેલી આવી જાય?
અરે સાહેબ તમને ખબર ન હોય, એમાં એવી મુશ્કેલી આવી જાય, એવી મુશ્કેલી આવી જાય કે જેવો હું બહાર નીકળું ને એટલે તરત મારી સાળ ખે આમ કરીને આમ કરીને કે પપ્પા એમ કરીને ઉભો રહે, મારે શું કરવું?
કોણ તારે સાળખે છે?
મારો દીકરો છે ને નાનો એવો, એટલે એને માંડ માંડ સમજાવવું, રમાડું ઘડીક. આ નકર અહીંથી ટાઈમે સીધા અહીંથી નીકળતો હોઉં, પણ એને રમાડવો પડે સાહેબ. એ નાના નાના છોકરાને છે ને રમાડવા એટલે બહુ ભારે છે, તમે તો સમજો છો,
મગન, છોકરા હોવ ને નાના હોય, તું એવા ખોટા બાના બનમાં નોકરી કરવી ને છોકરા રમાડવા બે ભેગું ન થાય. અને એ ક્યાં ક્યાં અઘરી વાત છે?
અઘરી વાત છે. અરે છોકરા કોઈ દી રમાડ્યા હોય ને તો ખબર પડે. હેલી છે એ વાત ભાઈ? જરાય હેલી નથી, બધું હેલું છે. તમે ભણાવો એ હેલું છે, આ ભણાઈ હેલું છે, તમે કંઈક બીજું કામ કરો એ હેલું છે, પણ છોકરા રમાડવા હેલા નથી. આ બધા કે સાહેબ ઈ હેલું નથી.
મગન, તું બાના ગમે એમ માર્યા કર. આ છોકરા આખી આખી દુનિયા રમાડે છે, એમાં કાંઈ તું મોત નથી મારી દેતો. પણ આપણે કામ ધંધો કરતા હોય ને ત્યાં ટાણાહાર આવી જવું જોઈએ. છોકરા એ રીતે રમાડે, ટાઈમ હાચવીને.
અરે પણ સાહેબ એક પ્રશ્ન તમને પૂછું પૂછું
પૂછ ને.
તમે ભણ્યા છો તો હું ખબર પડે તમને છોકરા શું કહેવાય, કેમ રમાડાય તો જ ખબર પડે ને સાહેબ, એમને થોડી ખબર પડે.
એટલે અમારે ભલે નહીં અમે છોકરા અમારા નો હોય, પણ અમે અડખે પડખે છોકરા હોય, રમતા હોય, રમાડતા હોય, ન જોતા હોય, અમને ન ખબર હોય એટલી.
હા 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 હા.
એમાં ક્યાં બહુ મોટી વાત છે છોકરા રમાડવા.
અરે સાહેબ, અરે સાહેબ, તમે ખાલી વાત કરો છો, પણ એવા રાહી છોકરા હોય ને તો એ છોકરાને રમાડવા બહુ બહુ ભારે છે.
પણ હવે આ તું રાહી છો એટલે તારા છોકરા રાહી જ હોય જ. પણ
ના ના, પણ હવે એને રમાડીને આવવું પડે સાહેબ, એમને થોડું મારે અહીંયા વયા ઈ તકલીફ છે મારે સાહેબ મોટી બધી.
એમ નહીં પડતું, ઈ તારું બાનું મને નથી મગજમાં બેહતું છોકરા રમાડવાનું કે એ રાહી ને આન તેન ક્યાં કરશો. આ બધું આખું જગત રમાડે છે,
અરે તમે રમાડી દો ને સાહેબ તો હું કહું કે ના એમ લે, પણ જે કંઈક આપણે કંઈક વાત કરી તો પછી શરતથી જ વાત કરવી પડે હો સાહેબ.
તો હું રમાડી દઉં એમાં શું થયું? હા, એમાં હવે શરત તું કે એટલે હું રમાડી દઈ, રમાડી જ દઉં ને, પાકું પાકું સો ટકા.
છોકરા રમાડી દે હો તમે પાકું સો ટકા. શું કરવું બોલો? અરે સાહેબ શરત છે હો એક,
હાલ તારી શરત એ માન્ય.
જો તમે છોકરાને રમાડી દો તો તમે જીત્યા, બરાબર?
હા ભલે, હા
તો તમે કયો એમ. અને જો છોકરા ન રમાડી દો તો તમે હાર્યા, હું જીત્યો તો હું કહું એમ.
હમ
સમજાય કે શરત?
હા, એ તો એમ જ હોય ને.
જો ફરી વખત બોલો, જો તમે છોકરા રમાડી ગયા અને તમે જીતી જાવ તો હું કહું એમ, બરાબર?
હા
હા.
બરાબર.
અને જો તમે હારી જાવ અને જો તમે ન રમાડી દો તોય પાછું હું કહું એમ જ.
એમ બે તારું હોય તું તો ખરો છો, બે તો તારું.
ના ના, જો તમે મોટા સાહેબ કહેવાઓ સાહેબ, અમે નાના કહેવાય.
એ ભલે બધી સાચી વાત. તું હારી જા તો તું કે એમ, અને હું હારી જાઉં તો હું કહું એમ, એમ ખરું.
હાલો એમ, હાલો એમ, હાલો. હવે સાહેબ છોકરા છોકરા ક્યાંથી કાઢવા?
હા,
આ રમાડવા જો.
તારે ગોતવા પડે, મને થોડી ખબર હોય, મારે તો નથી લગ્ન થયા તો.
હવે આને આપણે કઈ સો રૂપિયા ઉછીના દે, મારે તપોવને જવું છે, રિક્ષા કરવી, તો હજી આ દે ખરા કે ભાઈ પાછા આવશે દઈ દે આપણને.
હા એ તો હા
ક્યાંક બેંકમાં લોન મૂકો ને તો એ બેંક વાળા દે ભાઈ હપ્તે હપ્તે પાછા વાળી લે.
આપી દે.
હું ક્યાંક વળી ઘરમાં ચા પાણી કરતા હોય ને ખાંડ થઈ રહી હોય તો બાજુવાળા બેનને પડોશીને કહે ભાઈ વાટકી ભરી દેજો, તો વળી ભરી દે. છોકરું કોઈ ઉછીનું ન દે, ઈ ન દે સાહેબ. ઈ આપણે એમ કહેવાય છે કે મને આપો તમારે.
હવે તારે શરત નાખ્યું છે, તારે ગોતવું પડે, તારે એનો ઉકેલ લાવવો પડે.
હવે સાહેબ એનો ઉપાય એક જ સાહેબ,
હું
એનો ઉપાય છે ને
આમ થોડુંક મોર આવ્યો, આમ આમ મોર આવ્યો, વાહ વાહ આવ્યો છે વાહ.
એનો ઉપાય સાહેબ છે ને, હું છોકરો બની જાઉં થાય બાકી હા લાગે ને તો હું છોકરો બની જાઉં અને તમે મને રમાડી દ્યો તો ભાઈ પાકું.
હા હા, એ થાય લે, એ થાય, લાગે લાગે. હા હા, પાકું.
અને
મને તું હારી ગયેલો છો ને, કાલથી ટાઈમ તારે આવવું પડશે.
અને જો શરતમાં પછી આમ બધા સાક્ષી છો ને ભાઈ તમે? હા, જો બધા સાક્ષી છે. હા, હાલો છોકરો બની જાઓ સાહેબ, તમે મને રમાડી દ્યો, ઓરિજિનલ છોકરો બની જાઓ.
પાકું બની જાવ. હા, ઓરિજિનલ જ હોય ને.
હા, બની જાવ છો. હાલો બની જાઓ છોકરો, બની જાઓ છોકરો. One two three four.
હાય મધુ, શું છે બેટા? આમ જો, આમ જો, રોવાય ના, રોવાય રોવાતો છે. હું શું છે કે ક્યાં બેવું છે? હાલ બે, હાલ બે. આમ જો, તું આવડો મોટો કોક તેડે તો કે આ ઢગાને ક્યાં તેડ્યો એ કે એમ, પણ આમ તું જોતો ખરો. હાલ હાલ, તેડી દઉં, તેડી દઉં, તેડી દઉં. વાંઢા જેવો થયો છે.
પપ્પા, મારે ભૂખ પીવું
હા, હું પીવું છે પણ હવે. હા, હાલે
ઉકાળી દો.
પાછો તું ઢોળે.
તમે પીવો, તમે પીવો ને પીવો,
મને તરસ નથી લાગી. હાલે હાલે,
બધે પી જાઓ.
આ બધું આટલું બધું મને તરસ લાગી હોય એટલું પીવાય કે નહીં?
મને તારે બહુ લાગી ના, એટલે હું તો મારે તમે પી ગયા.
હાલે હાલ, બે ઘૂંટડા તું પી લે. બે તે કીધું તું મેં પીધું ને.
ના, મારે આખું પીવું તો
એ ઊભો, આ ઊભો થા, ઊભો થા, પણ હાલ હાથ ઊભો, હાથ ઊભો થા. પેલા હાવ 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 રોવાનું બંધ કર, હાવ રોવાનું બંધ કર, હાવ રોવાનું બંધ કર. બસ
હવે બહુ નથી પીવું.
તો આગળ ઘડી કે પીવું, ઘડી કે નથી પીવું.
ના, ચોકલેટ ખાવી,
અટાણ પણ આમ જો, હા, ચોકલેટ એમ નહીં, અટાણા દુકાન
ચોકલેટ ખાવી છે. ના, ચોકલેટ ખાવી છે મારે.
કરો. આમ જો, એક કામ કરી, ઉભો ઉભો ઉભો.
ચોકલેટ ખાવી છે મારે.
ભાઈ, એ ભાઈ, તે તો બહુ કરી હવે. હાલે
એને ઉખેડી દો આમ.
પણ એટલું તો તારું હાથ છે, આવડો મોટો ઢગો થયો છે.
ના, ઉખેડી દો ને, ઉખેડી દો ને.
હાલે હાલે,
થોડી ખાઓ. હું કામ ખાધી?
લે લે, બીજ આ આખી દો, લે મોઢામાં કાઢ દો. હાલે હાલે, આ આખી આ માલ આ લે આ દુકાન ખુલશે ને ચોકલેટ લઈ દે,
હા, દુકાને જવું જ આપણે.
પણ દુકાન ખુલ્લી નથી.
નહીં તો પણ જાય એટલે ખુલશે. હાલો ને, એ મારો હાલવો નથી, પણ હું હાલે નહીં.
પણ બીજું બેન ન પૂછતો તો
ઘોડો કરી લ્યો, ઘોડો ઘોડો
કેમ? હવે આ તું આવો
નહીં, ઘોડો ઘોડો કરી લે.
પણ આ તારો વજન કેટલો છે કેમ?
નહીં, ઘોડો ઘોડો કરી લે તો સારું દુકાને.
હા લે, હું ઘોડો થાવ કેમ?
આમ આમ મોટું, આમ મોટું કરો.
હા લે, હા લે, બે જાય. હા લે, દુકાન આવી ગઈ.
લાકડી છે કોઈ મારે? લાકડી
પેલા લાકડી નો અરે ઉતર હવે, દુકાન આવી ગઈ, દુકાન આવી ગઈ તો હવે તો ઉતરી જા. ના ભાઈ, દુકાન વાળા બોલાવે. બોલા ઊભો થા તું. હાલે તેડીને ઊભો
તમે ઊભી કે ઊભા રહ્યો.
હવે આમ જો,
નિહાળ નહીં જાઉં, નિહાળ નહીં જાઉં.
પણ ઓલા સાહેબ તું ક્યારે આવ્યા હતા? એ ક્યાં તમારી સાહેબો નથી પછી છે ને, આમ તો ચોકલેટ લાવ્યા બધું. હા હા,
ખોટું બોલો તો મેમ, તમે ખોટું બોલો.
જા બધા છોકરાને પૂછી લે, ચોકલેટ લાવ્યા છે ને? હા, હાલ હાલ, હું તને મૂકી મૂકી જાઉં.
તમને તમે તમે નિહાળે જઈને લેતા આવો ચોકલેટ.
અરે પણ નિહાળે છોકરાઓ નથી કે મન છોડા દે.
એટલે મારે નથી
જો એમ તું વારા ઘડી એમ થોડું હાલે.
નથી તમને.
હાલ હાલ, ભેગો આવું, ભેગો આવું, ભેગો આવું, ભેગો આવું.
નહીં નહીં.
હાલ પેલા બાપ તારે તો ગળે આવી ગયો હવે તું.
કેમ સાહેબ, હારી ગયા ને?
અરે ગયો પાકું
એમ છે, છોકરા રમાડવા હેલા છે, હેલા છે છોકરા રમાડવા.
નથી.
હવે સાહેબ હું જીતી ગયો છું, એટલે હવે હું કહું એમ, હવે હું ગમે ત્યારે આવે આવે કે નહીં આવે, આ ઓફિસ આ ઓફિસ કોણ સાફ કરશે?
હા, તું કે એમ જ હોય ને હવે. નહીં આવું આવો
તમારે વાળવાનું કોણ એ તમારે. હું આવીને પૂછે કે સાફ કર્યું કે નહીં?
એવું તારે પૂછવા અને સા ફાટે કરી દે.
આપણી શરત હું હતી ભાઈ?
બધા તમે એની પર થઈ ગયા બધા.
પણ છોકરા રમાડવા સેલા. મિત્રો, આ બહેનોની જે વાત હતી એ મેં આમ તો નીકળ્યું હતું, પણ પછી એમ થયું કે ચાલો અડધે કલાક મોડા છોકરા રમાડીને જાય, એટલે તમને આ તો એક નમૂનો ખાલી બતાવ્યો છે. કોઈ પણ natak કરો, નાટકથી આપણને ઘણું ઘણું શીખવાનું મળે છે. natak સાદું હોય, ઐતિહાસિક હોય, આપણા પાઠ્યપુસ્તકનું હોય, પાઠ હોય, એને બધા સમજી લ્યો અને natak તમે એ રીતે કરી શકો છો. અને જે natak જે પોતે કર્યું હોય ને, પછી ક્યારેય ભૂલાતું નથી. natak કરનારના મજા આવે, natak જોનારાને પણ મજા આવે. એટલે આપણા ભણવાનું એક મહત્વનું અંગ છે એ natak છે. આ વિશે થોડીક કેવી હોય તો બીજું તો કોઈ વાત કે તમે સામે જોયું જ છે, છતાં ઉદયભાઈને બે વાત કહેવાની વિનંતી કરીએ.
બધાને મજા આવી? આ નાના બાવના બે ત્રણ તાળીઓ તો પડો થોડીક વધારે. બહુ તોફાન કર્યા ને બાવે, હે? અમે જે કાલે સરસ મજાની શિક્ષકોની તાલીમ આપી ને, એ તાલીમમાં અમે કેટલાક સરસ મજાના મુદ્દા લઈને આવ્યા હતા. તમને બધાને ખાલી વાંચીને ભણાવે ને સાહેબ, પછી કોઈ બીજી પ્રવૃત્તિ ન કરે. તમારા ત્યાં બહુ સરસ છે, તમે બધા ભાગશાળી છો કે તમને લાઈફ સ્કિલ, જીવનના કેટલા કૌશલ્યો તમને અહીં મળી રહ્યા છે. નહીંતર ખરેખર તો શું હોય કે વર્ગમાં પૂરી દે ને પછી બે ચોપડી વચ્ચે નકરું ભણાવ્યા જ કરે. એ ભણાવવાની પદ્ધતિ તમને કંટાળો આવતી હોય, તમને ન સમજાતી હોય, તો આવી બધી પ્રવૃત્તિ દ્વારા, natak દ્વારા, જુદા જુદા પ્રકારના પ્રવૃત્તિ દ્વારા, સાહેબે કેમ બે ત્રણ પ્રવૃત્તિ કરીને એમાંથી કેટલા બધા સ્પેલિંગો તમને આવડ્યા છે? આવ્યા કે ન આવ્યા? તમે અંદરથી ગોતી કાઢ્યા. એવી સ્પેલિંગની તમને સરસ મજાની ગેમ રમાડી તો એમાંથી પણ તમને મળે. તો ઓલું તો ગોખવું પડે અને ગોખ્યા વગર આવડી જાય, સહજ રીતે આવડી જાય એવી શિક્ષણની પદ્ધતિઓ કેટલીક અમે સાહેબોને બધાને આપી. એટલે તમે બધા હતા તો તમારી સાથે બધું શેર કરી. અહીંયા વાસુદેવ સાહેબને બધાએ તમારી સંસ્થાની અમે મુલાકાત લીધી ને અમને બહુ મજા આવી, કારણ કે તમે બધાએ સરસ એવી સંસ્થા પસંદ કરી છે કે તમને બધાને જીવનની તમામ બાબતો શીખવા મળે. ખાલી ભણવાનું નહીં પણ ઘડતર થાય તમારું. આપણે દેશી ભાષામાં કહીએ ને તો તમારા જીવનને ઉપયોગી એવી તમામ બાબતો તમે શીખી શકો એવી સરસ મજાની શાળા છે. અહીંયા અમને બધાને સરસ મજાની તક આપી, તમારી સાથે સરસ મજાનું સહભાગી થવાની તક આપી, તમને મળવાની તક આપી, એ બદલ આચાર્ય સાહેબ, તમામ સ્ટાફગણ અને બધાનો ખૂબ આભાર. અમારે એક નાનકડી મુલાકાત લેવાની છે, એટલે જે સૂચના અમને ઉપરથી છે એ પ્રમાણે પહેલા મુલાકાત લેવા જઈએ છીએ અને પછી ત્યાં તપોવને પહોંચવાનું છે, એટલે તમારી પાસેથી એટલી રજા લઈએ છીએ. નહીંતર તમારી સાથે ખૂબ મજા આવે, હજી ઘણી બધી વાતો કરતા અને કેટલીક એક્ટિવિટી પણ કરાવત તમને, પણ સમયની મર્યાદાની સાથે ચાલતા અમે લોકો તમારી પાસેથી વિદાય લઈએ છીએ. તમારા બધાનો ખૂબ આભાર. તમને બધાને મજા આવી? ફરી મળવાનું થશે તો ફરી આપની સાથે મુલાકાત કરશું. ખૂબ ધન્યવાદ.
જોરદાર તાળીઓથી આપણે ડૉક્ટર સુતરિયા સાહેબ, Desai Saheb અને Sodha સાહેબનો આપણે આભાર વ્યક્ત કરીએ. ભગવાનને પ્રાર્થના કરીએ માં સરસ્વતીને કે આ જ રીતે નિરોગી, નિરામય અને હંમેશા નિવૃત્તિમાં સતત પ્રવૃત્તિ કરતા રહો એવી મહાદેવને પ્રાર્થના કરી. આપણે આજની આ સરસ મજાની જે નાટકનો કાર્યક્રમ હતો બીજા સેશનનો, એ આપણે પૂર્ણ જાહેર કરીશું. બધાના હાથ ઊંચા. વંદે દેવ ઉમાપતિમ સુરગુરુમ વંદે કારણમ વંદે પન્નગભૂષણમ મૃગધરમ વંદે પશૂનાં પતિમ વંદે સૂર્યશશાંકવિહીન નયનામ વંદે મુકુંદ પ્રિયામ વંદે ભક્તજનાશ્રયામ ચ વરદમ વંદે શિવામ શંકરામ. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.